જરા વિચારો તો, એક એવી દુનિયા જ્યાં કાગળ જ નથી, કોઈ ચોપડીઓ નહીં, કોઈ નોટબુક નહીં. તો પછી સવાલ એ થાય કે આપણા પૂર્વજોએ મોટા મોટા ગ્રંથો, વિજ્ઞાનની વાતો, આ બધું લખ્યું કેવી રીતે હશે? અને એ અમૂલ્ય જ્ઞાનને સદીઓ સુધી સાચવ્યું કેવી રીતે હશે? ચાલો, આજે આપણે આની જ વાત કરીએ. હા, આ જ તો મુખ્ય સવાલ છે નહીં? જ્યારે કાગળ જેવી સાવ સામાન્ય લાગતી વસ્તુ જ ન હોય, ત્યારે જ્ઞાનને, વિચારોને, વાર્તાઓને સાચવવી કેવી રીતે? આપણા પૂર્વજો સામે આ એક બહુ મોટો પડકાર હતો અને એમણે જે ઉપાય શોધ્યો ને, એ ખરેખર અદ્ભુત હતો.
અને મજાની વાત એ છે કે એમને કોઈ નવી શોધ કરવાની જરૂર જ ન પડી. જવાબ એમની આસપાસ જ હતો. સાચું કહું તો ઝાડ પર જ ઉગી રહ્યો હતો. એમણે લખવા માટે કોઈ મશીન નહીં, પણ કુદરતને જ પોતાનું પાનું બનાવી દીધું.
અને આમાંથી જ જન્મ થયો હસ્તપ્રતનો. નામ પરથી જ ખબર પડે, હસ્ત એટલે હાથ અને પ્રત એટલે લખાણ, હાથથી લખાયેલું લખાણ. પણ આ કોઈ કાગળ પર નહોતું, સીધું જ કુદરતમાંથી મળેલી વસ્તુઓ પર હતું. કલ્પના તો કરો, પાંદડા અને ઝાડની છાલ પર લખવાની. તો ચાલો જોઈએ કે આ બધું હતું શું.
અને આપણે જે પણ વાત કરીશું ને, એનો આધાર આ પ્રાચીન ભારતીય હસ્તપ્રતો પરની નોંધો છે. એટલે અહીં કોઈ હવામાં વાતો નથી, પણ જે પુરાવા મળ્યા છે એના પરથી જ આખી વાત છે. તો આપણે જે વાત કરી કે પ્રકૃતિને જ પાનું બનાવ્યું, એનો મતલબ શું? મુખ્યત્વે છે ને, બે પ્રકારની કુદરતી વસ્તુઓનો ઉપયોગ થતો હતો. એક હતું તાડપત્ર અને બીજું bhojpatro. tadpatro એટલે કે તાડના ઝાડના મજબૂત પાન. વિચારો તો, એ પાન પર કેટલી મહેનતથી અને કાળજીથી શબ્દો લખાતા હશે. અને બીજું હતું bhojpatro. આ હિમાલયમાં થતા ભૂર્જ નામના ઝાડની અંદરની પાતળી છાલમાંથી બનતું. બંને અલગ અલગ જગ્યાએથી, બનાવટ પણ અલગ, પણ કામ એક જ, જ્ઞાનને, ઇતિહાસને સાચવવાનું. સારું, પણ એક મિનિટ. પાંદડા અને ઝાડની છાલ, એ તો કેટલું નાજુક હોય. ભેજ લાગે તો સડી જાય, જીવજંતુઓ ખાઈ જાય, સમય જતાં એનો ભૂક્કો થઈ જાય. તો પછી આટલા વર્ષો સુધી આ બધું સચવાયું કેવી રીતે? ક્યાં રાખવામાં આવતું હશે આ બધું?
એનો જવાબ છે ને, એ બે જગ્યાઓ પર હતો અને એ ઉપાય ખરેખર બહુ જ જબરો હતો. એ જગ્યાઓ હતી મંદિરો અને મઠો. જરા વિચારો, એ સમયે મંદિર અને મઠ ખાલી પૂજાપાઠની જગ્યા નહોતી. એ તો જ્ઞાનના કેન્દ્રો હતા, આજની યુનિવર્સિટીઓ જેવા. અહીં આ લખાણો એકદમ સુરક્ષિત હતા. વિદ્વાનો અહીં જ કામ કરતા અને જ્ઞાનને અહીં સૌથી વધુ મહત્વ અપાતું. એટલે આ કોઈ મ્યુઝિયમ નહોતા, આ તો જ્ઞાનના પવિત્ર ભંડાર હતા.
તો શેના પર લખાતું હતું એ ખબર પડી ગઈ, ક્યાં સચવાતું હતું એ પણ સમજાઈ ગયું. પણ એમાં લખાયું શું? એ કઈ ભાષામાં લખાયું હતું? કારણ કે ભાષા જ આપણને એ સમયના લોકોના મનમાં શું ચાલતું હતું એ બતાવી શકે છે.
આ હસ્તપ્રતોમાંથી મુખ્યત્વે ત્રણ ભાષાઓનો અવાજ સંભળાય છે.
એક તો હતી સંસ્કૃત, જે વિદ્વાનો અને ધર્મગ્રંથોની ભાષા હતી. બીજી હતી પ્રાકૃત, એટલે કે સામાન્ય બોલચાલની ભાષા, જેમાં આમ લોકોની વાર્તાઓ હતી. અને ત્રીજી દક્ષિણ ભારતની ખૂબ જ જૂની અને સમૃદ્ધ ભાષા, તમિલ. એટલે આ ખાલી ત્રણ નામ નથી, આ તો એ સમયના ભારતનો એક નકશો છે, જે બતાવે છે કે જ્ઞાન ખાલી મોટા પંડિતો માટે જ નહીં, પણ સામાન્ય માણસ માટે પણ લખાઈ રહ્યું હતું.
તો આ આખી વાતનો સાર શું? એ જ કે માણસ પોતાની બુદ્ધિથી કિંમતી વસ્તુઓને સાચવવાનો રસ્તો શોધી જ કાઢે છે. આ ખાલી જૂના દસ્તાવેજો નહોતા. કહેવાય છે ને કે પાંદડા અને છાલ પર આખી દુનિયા લખાઈ હતી. દરેક પાન, છાલનો દરેક ટુકડો જાણે એક ટાઈમ કેપ્સ્યુલ છે. આજે આ ડિજિટલ દુનિયામાં જ્યાં બધું એક ક્લિકમાં ગાયબ થઈ શકે છે, ત્યારે એ વિચારવા જેવું છે કે આપણે એવું શું બનાવી રહ્યા છીએ જે આવનારા હજારો વર્ષો સુધી ટકી રહે.